જય શ્રી કૃષ્ણ. Shree Satsang Dharraમાં આપનું સ્વાગત છે. આજના સત્સંગમાં ચંપારણ્યની પાવન ભૂમિમાં શ્રીમદ વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થયું તે પ્રસંગના દર્શન કરશું. શ્રી લક્ષ્મણ ભટ્ટ તથા શ્રી ઇલમ્માજી કાશીથી કાકરવાડ જવા માટે નીકળ્યા ત્યારે ઇલમ્માજીને સાતમો માસ ચાલતો હતો. ચંપારણ્યથી જ્યારે પસાર થતા હતા ત્યારે તેમને પ્રસવ પીડા થતાં ત્યાં જ પ્રસવ થઈ ગયો. પુત્ર નિશ્ચેતન હોવાથી ત્યાં જ વસ્ત્રમાં વીંટી એક વૃક્ષની બખોલમાં પધરાવી દીધું અને બાજુના ગામમાં પધારી રાતવાસો કર્યો. એ જ રાતે ભટ્ટજીને સ્વપ્નમાં પ્રભુએ પ્રગટ થઈ આજ્ઞા કરી, હે ભટ્ટજી, તમારા પૂર્વજ યજ્ઞનારાયણ ભટ્ટને 100 સોમયજ્ઞ પૂર્ણ થયે પ્રભુ પ્રાપ્તિનું જે વરદાન મળ્યું છે તેના ફલ સ્વરૂપે હું તમારી ત્યાં પ્રગટ થયો છું. ગઈકાલે રાતે તમે મને જ્યાં મૂકીને આવ્યા છો ત્યાંથી મને પધરાવવા માટે પાછા આવો. આટલું કહી પ્રભુ અંતર્ધાન થઈ ગયા. વિક્રમ સંવત 1535ના ચૈત્રવદ અગિયારસનો આજે પાવન દિવસ હતો. સવાર થતાં ભટ્ટજીએ ઇલમ્માજીને સ્વપ્નની વાત કરી. પ્રસન્નતાપૂર્વક બંને પાછા ચંપારણ્યમાં એ જ સ્થળે પધાર્યા જ્યાં બાળકને મૂકી ગયા હતા. ત્યાં આવીને એમણે જોયું કે બાળક એક અગ્નિના વિશાળ ઘેરાના વચ્ચે એક ચોતરા પર આરામથી પોઢેલ છે. ઇલમ્માજીએ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર અગ્નિના ઘેરામાં પ્રવેશ કરી બાળકને તેડી લીધું. ભટ્ટજી તથા ઇલમ્માજી પોતાના બાળક સ્વરૂપે પ્રભુને પ્રાપ્ત કરી ધન્ય ધન્ય થઈ ગયા. એમની પ્રસન્નતાનો કોઈ પાર ન હતો. શ્રી વલ્લભ પ્રભુનું પ્રાગટ્ય થયું એ સમયે ચંપારણ્યમાં નંદાલય પ્રગટ થઈ ગયું. ઢોલ નગારા અને શરણાઈઓ વગાડવા લાગ્યા. સર્વદેવો વિમાનમાં બેસી પધારવા લાગ્યા. નંદ બાબા તથા યશોદાજી લાલન સાથે પધાર્યા. વૃષભાનજી તથા કીર્તિજી લાડલીજુ સાથે પધાર્યા. વ્રજ ભક્તો તથા ગોપીજનો પધાર્યા. અને આ સાથે જ સારસ્વત કલ્પમાં જે લીલા ગોકુલમાં થઈ હતી તે જ લીલા આજે ચંપારણ્યમાં પ્રારંભ થઈ.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી દિયે ઘોડા દિયે और દિયે પાલકી. હાથી દિયે ઘોડા દિયે और દિયે પાલકી.
સર્વે વૈષ્ણવજનને શ્રીમદ વલ્લભાચાર્યજીના પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ હો, ખૂબ ખૂબ વધાઈ હો, ખૂબ ખૂબ વધાઈ હો.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી દિયે ઘોડા દિયે और દિયે પાલકી.
શ્રી વલ્લભાધીશ કી જય.